રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર દેશભરમાં આનંદ, ઉમંગ અને ઉલ્લાસનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આપ જોઈ શકો છો, અમદાવાદના જે વસ્ત્રાલ વિસ્તાર છે, જ્યાં અયોધ્યા ધામ આવેલું છે, રામજી મંદિર ખાતે આજે ભવ્યથી ભવ્ય શોભાયાત્રા નીકળી છે. આપ જોઈ શકો છો, જય જય શ્રી રામના જે નારા છે તે ગુંજી ઉઠ્યા છે. આપણી સાથે ભક્તો છે, તેમની સાથે વાત કરીશું. કેટલો ઉત્સાહ છે?
જોરદાર ઉત્સાહ છે અને જોરદાર આનંદ છે. જય જય શ્રી રામ.
જય જય શ્રી રામના જે નાદ છે તે ગુંજી ઉઠ્યા છે. અહીંયા આગળ જેટલા પણ સ્થાનિકો છે તેઓ અહીંયા આગળ આ કળશ યાત્રામાં જોડાયેલા છે. તમામ લોકો ભગવાન શ્રી રામની ધૂન કરી રહ્યા છે, કારણ કે આવતીકાલે ઐતિહાસિક ક્ષણ છે અને રામલલ્લા પોતાના જન્મભૂમિ ત્યાં બિરાજમાન થવાના છે. ત્યારે સ્વાભાવિકપણે સમગ્ર દેશભરમાં દિવાળી જેવો માહોલ જોવા મળતો હોય છે. ત્યારે આપ જોઈ શકો છો, અહીં વસ્ત્રાલ વિસ્તારમાં જે સ્થાનિકો છે તેમનામાં પણ ખૂબ જ આનંદ, ઉમંગ, ઉત્સાહનો જે માહોલ છે તે જોવા મળી રહ્યો છે અને અહીંયા આગળ તમામ લોકોના ચહેરા ખીલી ગયા છે, કારણ કે કળિયુગમાં તો ભગવાન શ્રી રામ છે તેને 500 વર્ષથી પણ વધુ સંઘર્ષ કર્યો છે અને આ સંઘર્ષની જે કથા છે ત્યારે આવતીકાલે રામલલ્લા અયોધ્યા નગરીમાં બિરાજમાન થવા જઈ રહ્યા છે. અને અત્યારે અમદાવાદ શહેરના જે રોડ રસ્તા છે તેમાં પણ ભગવાન શ્રી રામનું નામ છે તે ગુંજી ઉઠ્યું છે. જાણે અહીં અમદાવાદમાં અયોધ્યા નગરી બની હોય તેવી લાગણી અનુભવી રહ્યા છે. અહીંના જે સ્થાનિકો છે તેમનામાં પણ ઉત્સાહનો જે માહોલ છે તે જોવા મળી રહ્યો છે. કેટલી આનંદ અને કેટલો
ક્યાંથી આવ્યું? ક્યાં? શ્રી રામ બોલો, જય શ્રી રામ.
આપ જોઈ રહ્યા છો, અહીંયા આગળ તમામ લોકો શ્રી રામનું નામ જપી રહ્યા છે, કારણ કે આ અવસરની તમામ લોકો ખૂબ જ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. હવે બસ ગણતરીના કલાકો છે અને આવતીકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે તેઓ અયોધ્યા નગરીમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરશે અને જે રામ રાજ, જે રામ યુગની શરૂઆત કળિયુગમાં થવાની છે અને તેના જ માટે ભક્તોમાં પણ ઉત્સાહનો જે માહોલ છે તે જોવા મળી રહ્યો છે. તમામ લોકો અહીંયા આગળ ભગવાન શ્રી રામના જે નારા છે તે અહીંયા આગળ ગુંજી ઉઠ્યા છે. હાથમાં કળશ લઈને અહીંયા આગળ સૌ કોઈ નીકળ્યા છે. સૌ કોઈ અહીંયા આગળ રામમય બની ગયું હોય, કારણ કે હાલ સમગ્ર દેશ છે તે રામમય બની ગયું છે અને અમદાવાદ શહેરમાં પણ ભગવાન શ્રી રામનું નામ છે તે ગુંજી ઉઠ્યું છે. જો કે નાના ભૂલકાઓ હોય કે પછી મોટેરાઓ, તમામ લોકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. કેવી લાગણી અનુભવો છો?
કઈ હમણાં સરસ લાગે, સારું સારું.
કેવું લાગે છે? દિવાળી, દિવાળી, દિવાળી,
દિવાળી, હેપી દિવાળી.
તો અત્યારે આપ જોઈ શકો છો, તમામ લોકો દિવાળી જેવો જે અવસર છે તેવું અહીંયા આગળ માની રહ્યા છે. કેવું લાગે?
બહુ જ મજા આવે છે, બહુ સરસ લાગે છે.
અહીં હજારોની સંખ્યામાં જે માનવ મહેરામણ છે તે અહીંયા આગળ ઉમટી પડ્યું છે અને તમામ લોકો અત્યારે રામમય બનીને ઝૂમી ઉઠ્યા છે. ભગવાન શ્રી રામના જે નામ છે તે રટી રહ્યા છે, કારણ કે અહીંયા આગળ તમામ લોકોના જે રોમ રોમમાં ભગવાન શ્રી રામ છે તે વસ્યા છે અને અહીંયા પણ તમામ જે ભક્તો છે તેઓ રામમય બની ગયા છે. કેમેરામેન મલય દવે સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.